નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ ઈ અને બસો તેતાલીસ એફની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. કલમ નંબર બસો તેતાલીસ ઈ, પંચાયતોની મુદત. પંચાયતની જે મુદત છે એ અંગેની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. અને મિત્રો, આ કલમ એ ખૂબ જ મહત્ત્વની કહી શકાય તેવી કલમ છે, કારણ કે તે અંગેનો એક મેં વીડિયો અગાઉ સોશિયલ મીડિયામાં મૂક્યો હતો કે શું પંચાયતોની ચૂંટણી મુલતવી રાખી શકાય? તો આ જે કલમ છે એ કલમમાં એ અંગેની જોગવાઈ કરવામાં આવી છે કે પંચાયતની ચૂંટણી છે એ મુલતવી રાખવામાં આવી શકતી નથી એવી બંધારણની જોગવાઈ છે. જોઈએ વિગતો, કઈ વિગતો છે તે. દરેક પંચાયત તેનું વહેલું વિસર્જન ન થાય તો પ્રથમ બેઠક માટે નક્કી કરેલ તારીખથી પાંચ વર્ષ સુધી ચાલુ રહેશે, પણ તેથી વધુ નહીં. પહેલો મુદ્દો, પંચાયત કેવા વર્ષ સુધી ચાલુ રહેશે? એની પહેલી બેઠકથી પાંચ વર્ષ સુધી. આ પંચાયતનો સમયગાળો નક્કી કરવા માટેનું ધોરણ છે. ચૂંટણી ગમે ત્યારે થઈ હોય પણ એની મુદત પહેલી બેઠક મળે ત્યારથી શરૂ થાય છે, ત્યાંથી પાંચ વર્ષ સુધી. તે સમયે અમલમાં હોય તેવા કોઈ કાયદાનો કોઈ સુધારો ખંડ એકમાં નિર્દિષ્ટ કરેલી મુદત પૂરી ન થાય ત્યાં સુધી આવા સુધારાની તરત પહેલાં કામ કરતી હોય તેવી કોઈપણ સ્તરની પંચાયતનું વિસર્જન કરવાનું અમલી બનશે નહીં. એટલે જોગવાઈ એ છે કે આ જે પંચાયત છે એ પંચાયતનું વિસર્જન કરી શકે એવી જોગવાઈ કરી શકાશે નહીં. કોઈ પંચાયતની રચના કરવા માટેની ચૂંટણી, પંચાયતની રચના કરવા માટેની ચૂંટણી જોગવાઈ ખંડ એકમાં નિર્દિષ્ટ કરેલી તેની મુદત પૂરી થાય તે પહેલાં કરવી જોઈશે. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો છે અને ગુજરાત સરકાર દ્વારા જે પંચાયતોની ચૂંટણી ઘણા સમયથી મુલતવી રાખે છે તો એ અંગેની સ્પષ્ટ જોગવાઈ આપણા બંધારણમાં કરવામાં આવી છે. એ જોઈએ કે ખંડ એકમાં નિર્દિષ્ટ કરેલી તેની મુદત પૂરી થાય તે પહેલાં કરવી જોઈશે. એટલે કે ખંડ એકમાં પાંચ વર્ષની મુદત પૂરી થાય એ પહેલાં પંચાયતની ચૂંટણી કરવી જોઈએ એવી બંધારણની જોગવાઈ છે.
તેના વિસર્જનની તારીખથી છ મહિનાની મુદત પૂરી થાય તે પહેલાં કરવી જોઈએ. અને બીજી જોગવાઈ એ છે, ધારો કે કોઈ કારણસર પંચાયતનું વિસર્જન કરવામાં આવે તો વિસર્જનની તારીખથી છ મહિનાની અંદર પંચાયતની ચૂંટણી કરવી જરૂરી છે. જો એના પછીનો મુદ્દો, હા, પરંતુ વિસર્જિત પંચાયતની ચાલુ રહી હોત તો તેવી બાકી મુદત છ મહિના કરતાં ઓછી હોય તેવી મુદત માટે પંચાયતોની રચના કરવા માટે આ ખંડ હેઠળ કોઈ ચૂંટણી કરવાની જરૂર રહેશે નહીં. અહીંયા થોડુંક સ્પષ્ટીકરણ છે કે જો પંચાયતનું વિસર્જન કરવામાં આવે અને જે બાકીનો સમય છે એ છ મહિના કરતાં ઓછો સમય હોય તો ચૂંટણી કરાવવાની જરૂર નથી, પણ છ મહિના કરતાં વધારે સમય હોય તો ચૂંટણી કરવી એ ફરજિયાત છે. પંચાયતની મુદત થાય તે પહેલાં તેનું વિસર્જન થઈ રચવામાં આવેલી પંચાયત તેનું એવી રીતે વિસર્જન કરવામાં આવ્યું ન હોત તો ખંડ એક હેઠળ જે મુદત માટે વિસર્જિત પંચાયત ચાલુ રહી હોત તેટલી બાકીની મુદત માટે જ ચાલુ રહી હોત તેટલી બાકીની મુદત માટે ચાલુ રહેશે. હું તમને સમજાવું કે ધારો કે પંચાયતનું કોઈ કારણસર વિસર્જન કરવામાં આવ્યું અને પછી પંચાયતની ચૂંટણી થાય તો એ પંચાયતની ચૂંટણીની મુદત કેટલી રહેશે? પાંચ વર્ષ નહીં, જેટલો ગાળો બાકી રહ્યો હોય એટલા વર્ષ માટે જ એ પંચાયત અમલી રહેશે. ધારો કે ત્રણ વર્ષ બાદ પંચાયતનું કોઈ કારણસર વિસર્જન કરવામાં આવે અને પંચાયતની ચૂંટણી થાય તો એ પંચાયતની મુદત કેટલી રહેશે? પાંચ વર્ષ નહીં, પણ બાકીના જે બે વર્ષ રહ્યા તેટલી જ મુદત રહેશે. એટલે આ મુદ્દો છે એ તમારે ધ્યાનમાં રાખવાનો છે. પંચાયતોની મુદત તેની પ્રથમ બેઠકની તારીખથી પાંચ વર્ષ સુધીની મુદત માટે હોય છે. પંચાયતોને તેની મુદત પહેલાં તેની ચૂંટણી કરવી અનિવાર્ય છે. આ બંધારણની જોગવાઈ છે કે એના પાંચ વર્ષ થાય એ પહેલાં ચૂંટણી કરી દેવી જ પડે, અને જો વિસર્જન કરવામાં આવ્યું હોય તો વિસર્જનના છ મહિનામાં એની ચૂંટણી કરી જ દેવી પડે. આવી બંધારણની સ્પષ્ટ જોગવાઈ છે. જોઈએ વિગતો. હા, જો પંચાયતનું તેની મુદત પહેલા વિસર્જન થાય તો વિસર્જનની તારીખથી છ મહિનાની મુદત પૂરી થાય તે પહેલા તેને ચૂંટણી થઈ જવી જોઈએ. એટલે ત્યાં જોગવાઈ છે, વિસર્જન થાય તો વિસર્જનની તારીખથી છ મહિનાની અંદર ચૂંટણી થઈ જવી જોઈએ. અને આ રીતે ચૂંટાયેલી પંચાયતની મુદત જો વિસર્જન થયું ન હોય તો બાકીની વધેલી મુદત જેટલી જ રહેશે, એટલે કે જેટલો સમય બચ્યો એટલી જ એ એની મુદત ગણાશે, પાંચ વર્ષ નહીં, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. જો પંચાયતનું વિસર્જન તેની બાકી રહેલી છ મહિનાની મુદત કરતાં ઓછા સમય માટે કરવામાં આવ્યું હોય તો ચૂંટણી કરવાની જરૂર નથી. એટલે કે મુદત પૂરી થવાના છ મહિનાથી ઓછો સમયનો ગાળો હોય તો ત્યાં ચૂંટણી કરવાની જરૂરિયાત નથી. અનુચ્છેદ બસો તેતાલીસ ઈ બે બાબતો ઉપર વિશેષ ભાર મૂકે છે. નંબર વન, પંચાયતોની ચૂંટણી મુલતવી રખાતી નથી. જે ઘણા સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અને બીજા તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની મુદતો થઈ ગઈ છે અને છતાં સરકારે ચૂંટણી કરી નથી, એ બંધારણની વિરુદ્ધમાં છે. મેં એક વિડીયો મૂક્યો છે અને આપણો ગુજરાત પંચાયત ધારો છે એમાં પણ ચૂંટણી મુલતવી રાખવાની એમાં કોઈ જોગવાઈ નથી. એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. કોઈ અદાલતમાં પડકારી શકે તો એને આ કલમનો એને આધાર મળી શકે છે બંધારણની. અને બીજું, પંચાયતોના વહીવટદાર નીમવાની બાબત એ સીધી રીતે જોઈએ તો આ અનુચ્છેદનો ભંગ છે, તમારે ચૂંટણી કરાવવી જ પડે, રાઈટ? એટલે આ જે બાબત છે એ અહીંયા આ કલમ માટે મહત્વનો મુદ્દો છે. હા, હવે આપણે કલમ બસો તેતાલીસ એફની જોગવાઈ જોઈએ, સભ્યપદ માટેની ગેરલાયક. કોઈ પણ વ્યક્તિ પંચાયતના સભ્ય તરીકે પસંદ થવા અને રહેવા માટે ગેરલાયક ગણાશે. કઈ પરિસ્થિતિમાં ગેરલાયક ગણાશે એના આ મુદ્દા છે. જો સંબંધિત રાજ્ય વિધાનમંડળની ચૂંટણીઓના હેતુ માટે તે હેઠળ તેને ગેરલાયક ઠરાવી ઠરાવવામાં આવી હોય, એટલે કે રાજ્ય વિધાનમંડળની ચૂંટણી માટે કોઈ વ્યક્તિને ગેરલાયક ઠરાવવામાં આવી હોય તો તેવી વ્યક્તિ પંચાયતની ચૂંટણી માટે પણ એ ગેરલાયક થઈ શકશે. પરંતુ કોઈ પણ વ્યક્તિ જો તે એકવીસ વર્ષની ઉંમરની થઈ ગઈ હોત તો તે વ્યક્તિ પચીસ વર્ષથી ઓછી ઉંમરની છે એ કારણે તેને ગેરલાયક ઠરાવી શકાશે નહીં. અહીંયાથી એક બીજો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે, વિધાનમંડળમાં ઉંમર કેટલી જોઈએ? પચીસ વર્ષ, રાઈટ? પણ જે પંચાયત છે એમાં ઊભા રહેવા માટે ઉંમર કેટલી જોઈએ? એકવીસ વર્ષ. એટલે આ સ્પષ્ટતા અહીંયા કરી છે કે ઉંમર એ એકવીસ વર્ષની હોવી જોઈએ. કોઈની ઉંમર પચીસ વર્ષ થઈ નથી તો એને પંચાયતની ચૂંટણીમાંથી એને ગેરલાયક ઠેરવી શકાય નહીં. એ જોગવાઈ કોના માટે છે? એ જોગવાઈ વિધાનમંડળ એટલે કે વિધાનસભા માટે છે. પંચાયત માટે ઉંમર કેટલી છે? એકવીસ વર્ષ. જો રાજ્ય વિધાનમંડળે કરેલા કોઈ કાયદાથી અથવા તે હેઠળ તેને તેવી રીતે ગેરલાયક ઠરાવી હોય અને રાજ્ય વિધાનમંડળે કોઈ કાયદો ઘડ્યો હોય અને કાયદા હેઠળ કોઈ વ્યક્તિને ગેરલાયક ઠેરવી હોય તો એવી વ્યક્તિ એ ગેરલાયક ઠરે છે. જોઈએ એના પછીની વિગતો. કોઈ પંચાયતનો કોઈ સભ્ય ખંડ એકમાં જણાવેલ ગેરલાયકાતો પૈકી કોઈ ગેરલાયકને પાત્ર બને છે કે કેમ એવો પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે પ્રશ્ન રાજ્ય વિધાનમંડળ કાયદાથી ઠરાવે તે રીતે તેવા સત્તાધિકારીના નિર્ણય માટે મોકલી આપવામાં આવશે. એટલે કે કોઈ વ્યક્તિ ગેરલાયક ઠરે છે કે કેમ એનો નિર્ણય કોણ કરશે? તો વિધાનસભા કાયદો ઘડીને જે અધિકારીને આવી સત્તા આપે તે વ્યક્તિ એનો નિર્ણય કરશે. પંચાયતી રાજ અંગે વિભિન્ન મેટર અંગે કોને સત્તા છે એવી પોસ્ટ મેં સોશિયલ મીડિયામાં અગાઉ મૂકેલી છે, જોઈ લેશો. પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી કરવા માટેની લઘુત્તમ વયમર્યાદા કેટલી છે? એકવીસ વર્ષની છે. પરીક્ષામાં કોઈક વાર પૂછાય છે. પંચાયતના સભ્યની ગેરલાયક અંગેનો નિર્ણય રાજ્યની વિધાનસભાએ કાયદાથી જોગવાઈ કરેલા તેવા યોગ્ય સત્તાધિકારી સોરી સત્તાધિકારી દ્વારા લેવામાં આવે છે. ભારતના બંધારણ અંગે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ઓનલાઈનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી એવું આ પુસ્તક છે. જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી પર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ દરરોજ રાત્રે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝની વિગત એમાં મૂકવામાં આવે છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ.
જે તે સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તે દિવસે પણ અમે વિશેષ પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ દેવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.